બાપા જોડે હું પધરામણીમાં હતો એક જગ્યાએ, એમાં જે ઘરે પધરામણી હતી ને એ ભાઈ પાછા પધરામણીમાં ભેગા જ ફરે અમારી ભેગા, અને એ ઘરમાં પુરુષ એકલા જ હતા પાછા. એટલે ત્યાં આજુબાજુના બહેનો લોકો આવી ગયા છે દર્શન કરવા માટે કે આના ઘરે પ્રમુખ સ્વામીની પધરામણી છે, એટલે થોડાક સંખ્યામાં આવ્યા છે, રૂમમાં બધા બેઠા છે ને થોડી વાતો કરતા હતા. એટલે મને છું કે ઓસરીમાં બહાર ગાડલું પાથર્યું છે અને બારણું ખુલ્લું છે અને અંદર બહેનો લોકો બેઠા છે, કોઈક નાની બાળકી ભૂલમાં જો બહાર આવી જશે તો સ્વામીને પથાર ગાડલાને અડી જાય પધરામણીના, તો અપવાસ પડે આપણી મર્યાદા મહારાજની આજ્ઞા પ્રમાણે. એટલે મેં બહારથી આગળો બંધ કરી દીધો, એટલે બહાર કોઈ આવે જ નહીં, બહાર કોઈ તો બીજું કોઈ હતું જ નહીં, બહેનો બધા અંદર જ હતા. અને ઘરના એક ભાઈ હતા જે માલિક, એની પૂજન કર્યું, આપણા સત્સંગી હતા, અને ઠેલો લઈને પધરામણીમાં ભેગા જ ફરતા. એટલે અમે નીકળી ગયા, બે પધરામણી થઈ ગઈ, ત્રણ થઈ ગઈ. પછી મને વિચાર આવ્યો, પ્રમુખ સ્વામી તો 4 ફૂટ આગળ હતા અને હું વાહે વાહે હાલતો હતો અને પેલા ભાઈ સૌથી આગળ હતા. મને છું કે એના ઘરમાં કોઈ પુરુષ નથી, આ ભાઈ ભેગા આવી ગયા છે ને બહેનો અંદર છે ને બહારથી આગળો બંધ કરી દીધો, ખોલશે કોણ? હજી આ મનમાં વિચાર આવ્યો ને તો હજી તો હું વિચારું છું કે બાપા પાછા વળે મારો હાથ પકડી લીધો. બાપા કે બહેનોના બહુ વિચાર આપણે સાધુ ના કરવા, એ તો ખખડાવશે ને ખોલશે કોણ? તો જો સ્વામી છે ને આપણા મનના ગાઢ સંકલ્પ ઈસી મિનિટે જાણે છે, એવા તો બાપાના મને 22 થી વધારે અનુભવ થયા છે. તો પ્રમુખ સ્વામી મહારાજ બધું જાણે છતાંય આપણે પ્રેમ આપે. આપણી નાની મોટી ભૂલો થતી હોય, હવે એનું તો અખંડ ભગવાન પરાયણ જીવન, અને આપણે તો શું જ આ બધા વિષયોમાં ખાવા પીવામાં કંઈક આપણું મન આખું પાછું થતું હોય તોય સ્વામી આપણને પ્રેમ આપે, રાખે, આપણને કેટલું બધું હાંચવે. પ્રમુખ સ્વામી મહારાજ પોતે એકવાર ધુવારણમાં હતા અને ધુવારણમાં બાપા પોતે પત્ર લખતા હતા, અને એ વખતે રાતના બહુ જ મોડું થઈ ગયેલું, કારણ કે ત્યાં ધુવારણ શું છે, ગેસ્ટ હાઉસમાં ઉતારો હતો બાપાનો, અને ત્યાં પ્રતિષ્ઠા હતી, એક વિશ્વ મંદિર હતું એની પ્રતિષ્ઠા હતી. અને વાસણ આવેલા હાવ નાના નાના વાસણ હતા, સીધું આવેલું પણ વાસણ તો બહુ જ નાની નાની તપેલું ને આવેલું નહીં કુકર કે કઈ બીજું એવું કઈ સાધન, તો રસોઈ કેવી રીતે બનાવી? એટલે રસોઈની વાર લાગીને સભા પૂરી થઈને પછી તો બાપા રાહ જોઈ જોઈને બપોરિયામાં બાપાને આરામ પૂર ન મળ્યો, અને 1-1.5 વાગ્યા સુધી બેઠેલા રાહ જોઈને પછી જેમાં પછી મુલાકાત થાય, અને ત્યારે પછી પ્રમુખ સ્વામી રાત્રે પત્ર શરૂ કર્યા લખવાના સભા પછી, તે 12 વાગ્યા રાતના. અને અમારે બપોરે આરામ નતો, બાપાએ આરામ નતો કર્યા, અને બધા સંતોને અમને ઝોલા આવે બાપાના દર્શન કરી કરીને કેટલા દર્શન કરીએ આપણે. રાતના 12 વાગ્યા ને પછી સંતોએ મને કીધું કે તમે પ્રમુખ સ્વામીને વાત કરો કે આરામ કરે, હવે 12 વાગી ગયા છે, બપોરે આરામ નથી કર્યા. એટલે મેં સ્વામીને કીધું કે બાપા આરામ કરો. સ્વામી કે તમે તો પત્ર લખતા નથી, કોઈક લખે નહીં, લખવા નથી દેતા મને.
તમને એમ થાય છે કે સ્વામી એકલા લખેલા હું લખાવું? સ્વામી અમારી ટપાલ તો માન્ય ન થાય, તમે લખો તો જ હામાન સંતોષ થાય અને અમને ખબર શું પડે શું લખવાનું હોય. પછી સ્વામીને મેં પૂછ્યું, સ્વામી આ તમે લખો છો એ અક્ષર બધા હરિભક્તોને ઉકલતા છે? સ્વામી કે અક્ષરના દર્શન કરીને ધડાકો થાય કે ફળિયામાં પત્ર પડ્યો નથી, પ્રશ્ન સોલ્વ થયો નથી બાપા. પણ કહેવાનું શું કે પ્રમુખ સ્વામી પોતે રાતના બપોરે આરામ નથી, રાતના 12-12 વાગ્યા સુધી બીજાના દુઃખ છે, પોતા માટે લોકો જાગે નહીં કે ખબરે કરશું આપણું કામ હોય તો. પણ પ્રમુખ સ્વામી મહારાજે 7-7 લાખ પત્ર લખી અને આ રીતે બાપાએ પોતે હરિભક્તો માટે ભીડો બેઠો છે, ખૂબ જ ભીડો બેઠો છે. બાપાની શતાબ્દી નિમિત્તે આપણે કઈ થોડો ઘણો ભીડો પડે તો આપણે પાછા ના પડવું, આપણો ઉત્સાહ ઓછો ન થાય. આપણને ક્યારે બાપા છાત્રાલયમાં ત્યાં બાજુનું ગામ છે, આપણે ક્યાં આણંદની બાજુમાં ખંભોળજ કેવું ગામ છે નજીક, ત્યાં પારણ હતી અને સ્વામી પોતે કડીથી પ્રોગ્રામ ગોઠવેલો. કડી કલોલ છે ને ત્યાં એક કુલર પાણીનું, ઠંડા પાણીના કુલરનું ઓપનિંગ પ્રમુખ સ્વામીના હાથે કરાવવાનું હતું. હવે ક્યાં વિદ્યાનગર ત્યાં પારાયણ ચાલુ ને સ્વામી ત્યાંથી ઠેઠ કડી કલોલ ગયા. હવે પાણીનો કુલરનું ઉદઘાટન પ્રમુખ સ્વામી દિલ્હી અક્ષરધામનું ઉદઘાટન એના હાથે થાય, ગાંધીનગરનું થાય, મોટા મોટા મંદિરો એના હાથે ઉદઘાટન થાય, અને પાણીનો એક કુલરનું ઉદઘાટન કરવા ઠેઠ કડી કલોલ ગયા મહેસાણા બાજુ. હવે તો ગમે તે ભાઈ સ્વીચ પાડે ઠંડુ પાણી આવવાનું જ છે, એમાં તો ઉદઘાટનમાં હું ચાંદલા કરીને, પણ પ્રમુખ સ્વામી મહારાજ ત્યાંથી ઉદઘાટન કરીને પાછા પાછા એને પારાયણ ચાલુ રાખી. વળી સ્વામી એકવાર તો અટલાદરા ક્યાંક હતા અને વિદ્યાનગર આપણે એપીસીમાં તો જગ્યામાં બધા જગ્યા ભરાઈ ગઈ હોય એટલે આપણા બીજા યુવકો હોય ગુણભાવી સત્સંગી, એની જગ્યા ન હોય, આપણે મર્યાદિત હોય એટલે બહાર રહેવાનું થાય હોસ્ટેલોમાં. તો સ્વામીને લખ્યું કે અમારી હોસ્ટેલોમાં મૂર્તિ પધરાવી છે તો તમે આવો. તો સ્વામી ખાસ ત્યાંથી પાછા અટલાદરાથી આવ્યા અને મૂર્તિ પધરાવાની એટલે કઈ મૂર્તિ, ચિત્ર પ્રતિમા ફૂટ બાય ફૂટની હોય કે 1.5 ફૂટની હોય, એ એની રૂમમાં ખાલી મૂકવાની હોય, ચાંદલા કરવાના હોય. એમાં તો સ્વામીની ક્યાં જરૂર પડે, કોઈ સંતો કરી શકે, પોતે પધરાવી કરે તો ચાલે, ફોટો પધરાવવાનો હોય તો. પ્રમુખ સ્વામી જુદી જુદી હોસ્ટેલોમાં જે યુવાનો રહેતા એ યુવકોની હોસ્ટેલમાં જઈ અને મૂર્તિને ચાંદલા કરીને આરતી કરી દે. આપણે બુકસ્ટોલમાંથી લીધેલી 1.5 બાય 2 ની કે 1.5 બાય 1.5 ની મૂર્તિ હોય 1 ફૂટ, એને બાપાએ બધી હોસ્ટેલોમાં જઈ જઈને બધા રૂમોમાં પાછા છોકરાઓ એક આ રૂમમાં રહેતો હોય, એક બીજી રૂમમાં હોય, તો એ રૂમોમાં પાછી એવી રીતે કરવાનું. તો સ્વામી બાપાએ કેટલા મન હાંચવા છે ને, એ દેહ ભાવ ન હોય ને તો જ આ બધું થાય, નકર તો ગમે તે માણસને થઈ જાય, કોઈ પણ માણસને. પણ પ્રમુખ સ્વામી એટલો બધો ભીડો બેઠો છે. બાપા પોતે એકવાર પાટણા ગામ છે એ પાટણા ગામ આવ્યું આપણું સારંગપુરની નજીકમાં, અને ત્યાં પોતે પ્રમુખ સ્વામી મહારાજનું ત્યાં દેવકૃષ્ણ સ્વામી આપણા સાધુ છે બોચાસણમાં, અને એનું ત્યાં વિદાય sabha હતી. બાપા ગયેલા અને પછી સ્વામીને નગરયાત્રા કાઢી. હવે આપણી ત્યાં શોભાયાત્રા કાઢે બાપાની નગરયાત્રા ગામમાં, ટ્રેક્ટર શણગાર્યું અને બાપા બેઠા. પણ જે મંદિર આવે ને રસ્તામાં, માનો કે રામજી મંદિર આવ્યું, માતાજીનું કે મહાદેવજીનું મંદિર આવ્યું, તો બાપા દરેક મંદિરમાં દર્શન કરવા ઉતરે અને આખી નગરયાત્રા ઊભી રહે. હજારો માણસો ગામના બધા જોડાણા હોય, તો બધા પુરુષ વર્ગ હોય ને બાપાની ભેગા ઘણા બધા પાછા દર્શન કરવા મંદિરમાં આવે, મંદિર આખું ભરાઈ જાય. અને પછી સ્વામી દર્શન કરી પૂજારીને મળી અને પછી બાપા પાછા નગરયાત્રામાં બેસે અને આગળ નગરયાત્રા ચાલે. હવે એમાં એક મંદિર આવ્યું રામચંદ્ર ભગવાનનું, તો બાપા ઉતર્યા ને તો પ્રગટ ભગત હતા સેવામાં, એ મને કે તમે ચંપલ રાખો, હું યુવકમાં હતો. તો મેં ચંપલ, કારણ કે બાપા ચંપલ પહેરી તો અંદર જવાય નહીં, એટલે ચંપલ રાખ્યા મેં, મતલબ પાર્ષદમાં હતો, અને ચંપલ રાખ્યા ને પછી મેં વળી મને ઈચ્છા બહુ છે કે બાપાની ભેગા હું દર્શન કરવા અંદર જાઉં, પણ ચંપલ લઈને તો જવાય નહીં ઠાકોરિયા કરી અંદર. એટલે મેં એક ભાઈને આપ્યા ચંપલ, એની તિલક સાંડલો કરેલો. હું ગામમાં પહેલી વાર ગયેલો, ગામમાં કોઈને ઓળખું નહીં, તો મેં એ ભાઈને કીધું કે આ ચંપલ તમે રાખો ને, બાપાના છે. તો એ એવું સમજ્યા કે મને કાયમ રાખવા આપી દીધા. એ ઘરે લઈ જઈને પટારા મૂકી આવ્યા કે બાપાના પ્રસાદીના ચંપલ અમને આપ્યા. અને બાપા દર્શન કરીને આવ્યા ને પ્રગટ ભગત કે ચંપલ ક્યાં ગયા? મેં તો એક ભાઈને આપ્યા હતા. મને કે કયા ભાઈને? મેં નામ પૂછ્યું નથી, મેં વિશ્વાસ કર્યો અને તિલક સાંડલો હતો. હવે બાપા હસવા મળ્યા, પ્રમુખ સ્વામી એક શબ્દ બોલ્યા નહીં, અને બાપા ઉઘાડા પગે હાલવા મળીને નગર યાત્રામાં ગોઠવાઈ ગયા, પગમાં ચંપલ નહીં, પણ કાંઈ બોલે નહીં, હસી નાખે. આવા ટાઈમે હસવું ને માણસનું કાંઈ ન બોલે ને તો મોઢું તો બગડે, અંદરથી તો કંઈક થાય જ માણસ. પણ પ્રમુખ સ્વામીને તો છે જ નહીં કાંઈ. અને હું તો આખી નગરયાત્રાની ભાઈને હોજા કરું. પછી એ કાંઈ કે નામ આવડે નહીં, પૂછવું કોને? એ ભાઈ મળ્યા, મેં ચંપલ લાવો, એ કે બધા રાજી થઈ ગયા. મેં ઘરમાં કે બાપાના પ્રસાદીને ચંપલ આપ્યા, મેં પણ મેં લઈ આવો, થોડી વાર રાખવા આપ્યા. પણ પ્રમુખ સ્વામીને ક્યારે એવું નહીં કે ભાઈ આ મારા માટે આવી સગવડ, આમ ધ્યાન ન રાખ્યું, આમ ન રાખ્યું, કોકને આપી દેવાતા હશે, કશું જ નહીં. એકવાર બાપા પોતે ત્યાં હતા સારંગપુરમાં અને સૂતી મંદિર શાસ્ત્રી મહારાજના દર્શન કરતા હતા, અને એક દાદા એના દીકરાના દીકરાને લઈને આવ્યા કે બાપા પરદેશ જાય છે અને તમે આશીર્વાદ આપો. તો પ્રમુખ સ્વામી કીધું કે પરદેશ જાઓ છો તો આપણા મંદિરો હોય ત્યાં જજો, સત્સંગ સભામાં જોડાઈ જજો ત્યાં જઈને. અને તો પેલા દાદા હું કે અમને કહેવાનું ન હોય બાપા તમારે એવું, અમારે તો બે પેઢીનો સત્સંગ છે. બાપા કે કહેવું પડે ને કે ત્રીજી પેઢીએ ઘસાતા વાર ન લાગે કે છે. તો પ્રમુખ સ્વામી મહારાજ શું છે, બધું સ્વામી કેટલું બધું કામ કર્યું છે ને, આપણે થાય કે કેમનું કર્યું છે એકલા હાથે. અને કોઈની પર અકળાવાનું નહીં, કોઈનો અભાવ નહીં, કોઈ જોડે આંટી નહીં. ગમે તેવા બાપા જોડે એક યુવક ફરતા હતા સૌરાષ્ટ્રમાં, અને એની ઇસ્ત્રી રોજ એને કપડાની કરવાની હશે, તે એક ઘરેથી ઇસ્ત્રી લઈ લીધી એની કીધા વગર. ઇસ્ત્રી કરવા માંગી એમ લીધી ને પછી ઠેલી મૂકી દીધી, લઈને આવતા રહ્યા કીધા વગર જ બાપાને ભેગા. બાપા ત્યાંથી બીજા ગામમાં ગયેલા અને પછી વાયા વાયા સ્વામી આગળ કોઈ સમાચાર આપ્યા કે બાપા યુવક છે ને ઇસ્ત્રી પેલા કાકાના ઘરે આપણે ઉતારો હતો ને ત્યાંથી લઈ લીધી છે, એની ચોરી લીધી છે. તો આપણને કેવું થાય કે મારું ખરાબ દેખાડો, મારી ભેગા ફરો છો ને આવું કરાય. બાપા એક શબ્દ બોલ્યા નહીં. અને સ્વામી નજીકનો તાલુકો હતો ત્યાંથી 20 કિલોમીટર એક ભાઈને મોકલ્યા, નવી ઇસ્ત્રી મગાવી અને જે ગામમાં ચોરી છે એ જ ગામમાં મોકલ્યા, એ તાલુકો જ હતો, ત્યાંથી ઇસ્ત્રી મગાવી અને પેલા યુવકને કીધું કે આ નવી ઇસ્ત્રી તમે વાપરો અને જૂની પેલા કાકાની પાછી આપી દો, આ નવી તમારે હારી, તમારે ઘરે ઘરે માગવી નહીં, આ કાયમ તમારે ભેગી રાખજો. પણ એવું ન કીધું કે તમે હું કામ ચોરી લીધી, મને કહેવું જોઈએ, મગાવી દે આમ તેમ, કશું જ નહીં. બીજાની ભૂલને ક્ષમા કરવી ને એ પણ બહુ જ ખાન એ હોય ને તો જ થઈ શકે, કારણ કે સામાન્ય માણસ માફ નથી કરી શકતા. બાપા તો માફ કરી દે ને ભૂલી પણ જાય.